નમસ્કાર મિત્રો, ગ્રામ વિકાસ મંડળ માસા સંચાલિત કુમાર છાત્રાલય માસા માટે નીચે જણાવેલ કર્મચારીની ભરતી કરવા અરજી કરવા આમંત્રિત કરવામાં આવે છે. જગ્યા જોઈએ, રસોઈયાની એક જગ્યા ખાલી પડેલી છે. ધોરણ સાત કે તેથી વધુ, ઉંમર વર્ષ એકવીસથી પિસ્તાલીસ વર્ષ. મદદનીશ રસોઈયા એક જગ્યા ખાલી છે. ધોરણ સાત પાસ કે તેથી વધુ, ઉંમર વર્ષ એકવીસથી પિસ્તાલીસ વર્ષ. ચોકીદાર માટે એક જગ્યા ખાલી પડેલી છે. ધોરણ સાત પાસ કે તેથી વધુ, એકવીસથી પિસ્તાલીસ વર્ષ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ અરજી સાથે પોતાની શૈક્ષણિક લાયકાત, જાતિ, ઉંમર, અનુભવ વગેરેના અસલ પ્રમાણપત્રો તથા દરેક પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે ઓપન ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. રોજગાર વિનિમય કચેરીએ નોંધણી કરાવી હોય તો ઇન્ટરવ્યૂ વખતે પુરાવો રજૂ કરવો. પગાર ધોરણ સરકારી નિયમ આધીન મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂની વિગત જોઈએ. સ્થળ ડીબી પટેલ વિકાસ વિદ્યાલય, માસા, વાયા અમલસાડ, તાલુકો ગણદેવી. તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, સમય સવારે દસ કલાકથી સાડા બાર સુધી. ત્યારબાદ જોઈએ અગ્રવાલ વિદ્યા વિહાર ડિંડોલીમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, હેડમાસ્ટર ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ B Ed, દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે અને બે વર્ષનો હેડમાસ્ટરનો અનુભવ હોવો જોઈએ. ટીજીટીમાં બધા વિષયમાં ગ્રેજ્યુએટ અને post graduate with B Ed કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. પીઆરટીમાં બધા વિષયમાં ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. પ્રી પીઆરટીમાં ઓલ સબ્જેક્ટમાં ગ્રેજ્યુએટ વિથ મોન્ટેસરી અથવા એનટીટી અથવા ઇસીસી કરેલું હોય તેવા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. એડમિનિસ્ટ્રેટરમાં બીબીએ અથવા એમબીએ અથવા અને પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જમાં ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ કમ્પ્યુટરનો બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. એચઆરમાં એમબીએ એચઆર કરેલું હોય અથવા એમએચઆરએમ અથવા એમએચઆરડી, મિનિમમ ટુ વર્ષનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. IT ઇન્ચાર્જમાં બીસીએ, એમસીએ અથવા એમએસસી IT, બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. વિજિલન્સ ઓફિસરમાં ગ્રેજ્યુએટ અથવા એક્સ આર્મી અથવા એક્સ પોલીસ અથવા ઇક્વિવેલન્ટ ડિગ્રી ધરાવતા હોય તે ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. જે ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે.